રાજકોટ પ્રાદેશિક બાયોટેકનોલોજી પોલિસી પ્રી કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું છે. Gujarat સરકારના સાયન્સ એન્ડ ટેકનોલોજી વિભાગ હેઠળ કાર્યરત Gujarat સ્ટેટ બાયોટેકનોલોજી મિશન વિભાગ દ્વારા બાયોટેકનોલોજી પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસની વિસ્તૃત સમજણ અને અમલીકરણ માટે આગામી તારીખ છવ્વીસ સપ્ટેમ્બરના રોજ બાયોટેકનોલોજી પોલિસી કોન્કલેવનું આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને મિશન ડિરેક્ટર દ્વારા પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી. આ પ્રેસ કોન્ફરન્સમાં Gujarat સ્ટેટ બાયોટેકનોલોજી મિશનના director Digvijaysinh Jadeja, joint director doctor Snehal Bakhtariya, manager doctor Dakshaben Sakhiya તેમજ પ્રાદેશિક સાયન્સ સેન્ટરના પ્રોજેક્ટ ડાયરેક્ટર ડોક્ટર સુમિત વ્યાસ ઉપસ્થિત રહ્યા હતા. Gujarat સ્ટેટ બાયોટેકનોલોજી મિશનના ડિરેક્ટર દિગ્વિજયસિંહ જાડેજાએ Gujarat બાયોટેકનોલોજી પોલિસી બે હજાર બાવીસ સત્યાવીસ અંતર્ગત ઉદ્યોગોને નાણાકીય સહાય અંગેની જાણકારી આપતા કહ્યું હતું કે રૂપિયા બસો કરોડથી ઓછા મૂડીરોકાણમાં પચીસ ટકાના દરે રૂપિયા ચાલીસ કરોડ સુધી અને રૂપિયા બસો કરોડથી વધુ મૂડીરોકાણ મેગા ખાસ પ્રોજેક્ટ્સ પચીસ ટકાના દરે રૂપિયા બસો કરોડ સુધી કેપિટલ સબસિડી સરકાર દ્વારા આપવામાં આવે છે. જ્યારે રૂપિયા બસો કરોડથી ઓછા મૂડીરોકાણ ધરાવતા યુનિટ્સ માટે પંદર ટકાના દરે પચીસ કરોડ રૂપિયા સુધી અને રૂપિયા બસો કરોડથી વધુ મૂડીરોકાણ ધરાવતા યુનિટ્સ મેગા ખાસ પ્રોજેક્ટ્સ માટે પાંચ વર્ષ માટે પંદર ટકાના દરે એકસો પચીસ કરોડ રૂપિયા સુધી ઓપરેશનલ સબસિડી આપવામાં આવે છે. બાયોટેકનોલોજી ક્ષેત્રે સંશોધન માટે આગળ આવવા પણ તેમણે શિક્ષણવિદો, સંશોધકોને અપીલ કરી હતી. તે સાથે વિદ્યાર્થીઓ માટે આ ક્ષેત્રમાં ખૂબ ઉજ્જવળ તકો હોવાનું જણાવ્યું હતું. Gujarat ની અનેક જાણીતી ફાર્મા કંપનીઓ હવે બાયોટેકનોલોજી તરફ વળી હોવાની માહિતી પણ તેમણે આપી હતી.
Gujarat સરકાર હસ્તકની જે અમારું જીએસબીટીએમ છે, એની જે બાયોટેકનોલોજીના પ્રોત્સાહન માટે બે હજાર બાવીસથી સત્યાવીસ સુધીની પાંચ વર્ષ માટેની એક પોલિસી બહાર પાડવામાં આવેલ છે. આના મુખ્ય ત્રણ સ્તંભ છે. એક બિઝનેસ ડેવલપમેન્ટ માટે, બીજું જે રિસર્ચ પેપર કોઈને એ, અને બીજું હ્યુમન રિસોર્સ ડેવલપ કરવા માટે. બિઝનેસ માટેની પોલિસી આપણે જોઈએ તો બસો કરોડથી નીચેના અને બસો કરોડથી ઉપરના પ્રોજેક્ટ માટેની પોલિસી છે. બસોથી નીચેના પ્રોજેક્ટ હોય તો પચીસ ટકા સુધીની સહાય સરકાર દ્વારા આપવામાં આવે છે, એની લિમિટ છે ચાલીસ કરોડ. અને બસો કરોડથી ઉપરના પ્રોજેક્ટ હોય તો એને એની મેક્સિમમ લિમિટ પચીસ ટકા પ્રમાણે બસો કરોડ સુધીની આપણે સહાય આપીએ છીએ. આ સિવાય જે એને ઓપરેશનલ કોસ્ટ જે કંઈ પણ આવે એને એમાં એનું જે પાવર ટેરિફ છે હંડ્રેડ પર્સન્ટ સરકાર ભોગવે છે. સાત ટકા વ્યાજ છે છે એ સરકાર ભોગવે છે એની બેંક લોન ઉપર. પછી સ્ટેમ્પ ડ્યુટી રજિસ્ટ્રેશન હોય કે પછી એના ઈપીએફ જે એમ્પ્લોયના હોય, એ તમામ વસ્તુઓ છે એ સરકારશ્રી દ્વારા પૂરી પાડવામાં આવે છે. રિસર્ચ માટેના કોઈ સારી કોઈ ફેકલ્ટી હોય, એને રિસર્ચ પેપર કે સંશોધન કરવું હોય તો એના માટે એ પોતાનું જે જે પ્રોજેક્ટ છે એ અમારી ટેકનિકલ એડવાઇઝર કમિટી છે, જેના અધ્યક્ષ છે બહુ ઇન્ટરનેશનલ કક્ષાના પ્રોફેસર બલરામના સાયન્ટિસ્ટ છે અને અધ્યક્ષ છે. એની કમિટીમાં બીજા પણ સાયન્ટિસ્ટો છે, એમાં એ પેપર મૂકે, એ અમે એનું એપ્રુવલ જો એને મળે તો એને કરોડ રૂપિયા સુધીની પણ અમે રિસર્ચ માટેની સહાય એને આપેલી છે. ત્રણ વર્ષમાં એને રિસર્ચ પૂરું કરવું છે. પછી એ પેપર પબ્લિશ કરે કે પેટન્ટ લે કે સ્ટાર્ટઅપમાં એને એ કન્વર્ટ કરે, તો એમાં સરકાર કોઈ પણ એની પાસેથી અપેક્ષા રાખતી નથી. એ સ્વતંત્ર એની જ માલિકીની એ વસ્તુ રહે છે. બીજું જે કીધું કે જે આપણે એક રિસોર્સ આખો તૈયાર કરવો કે ભાઈ ઇન્ડસ્ટ્રી હોય તો સારો કોઈ હશે કે સ્ટાર્ટઅપ હોય તો સારો કોઈ એને સારું જો એને અભ્યાસ એને મળ્યો હશે તો એ આમાં આપણને ઉપયોગી થઈ શકે. તો સ્ટાર્ટઅપ માટે, સારા રિસર્ચર માટે અને સારા એક બિઝનેસમેનને તૈયાર કરવાની પણ સરકાર છે આખા સેમિનાર, વર્કશોપ, ટ્રેનિંગ, રાષ્ટ્રીય કક્ષાના સારા નાઇપર, આઈઆઈટી જેવા છે એમાં એને સમર ટ્રેનિંગ એ પણ સરકાર દ્વારા પૂરા પાડવામાં આવે છે. આ બાયોફિલ્ડ, બાયોટેકનોલોજીનો વિષય છે એ બુમિંગ છે, ભવિષ્ય આનું ખૂબ ઉજ્જવળ છે અને એનાથી લોકોમાં જાગૃતિ આવે અને વધુમાં વધુ વિદ્યાર્થીઓ અને ઉદ્યોગકારોમાં જોડાય એ આની પોલિસીની એક નેમ છે. અત્યારે કોઈને પણ જો કોઈ પ્રોજેક્ટ એને એવો કરવો હોય તો એ ભાગીદારી પેઢી ચાલતા, પણ કોઈ પણ એની એલએલપી કે હોય કે તો એ એપ્લાય થાય અમારી પાસે. એની લેન્ડ પોતાની હોય અથવા એને ભાડે લીધી હોય એ બધી ગૌણ વસ્તુ છે. એનું ખાલી પહેલાં કે એનો બાયોટેકનોલોજીનો ઉપયોગ થતો હોવો જોઈએ. બાયોટેકનોલોજી ઉપયોગ કરતો હોય અમે ઇન પ્રિન્સિપલ એને એપ્રુવલ આપીએ છીએ અમારી કમિટીમાં લઈને. એને એપ્રુવલ મળી જાય પછી જ્યારે એ એની કંપની ઊભી થઈ જાય એટલે એનું પહેલું કોમર્શિયલ બિલ બહાર પડે, એના બે વર્ષ પહેલાંનું રોકાણ અને એક વર્ષ પછીનું રોકાણ જે કાંઈ પણ હોય એના પચીસ ટકા છે એ સરકાર આપે. ને બીજી જે વસ્તુ જે મેં કીધી હતી ઓપરેશનલ કોસ્ટ કે ભાઈ એને લાઇટનું બિલ એક્સ વાય ઝેડ એ પણ સરકાર પૂરું પાડે છે. ભાઈ સ્ટાર્ટઅપ હોય કે એ ગૌણ છે, એક્સપાન્શન પણ હોય અથવા નવું પણ હોય, એ બે વસ્તુ એમાં આવી લે એકદમ. આની જે એટલા એ એ કુલી જે કાઢવા માટે જ અમે બેઠા છીએ. અને પ્લસ અમે જે આપણું જે છવ્વીસ તારીખનો કાર્યક્રમ એના માટે જ છે કે ભાઈ કોઈ એપ્લાય થયો છે તો એને પૂછશું કે ભાઈ તને શું તકલીફ પડે છે, આનું સરળીકરણ કેવી રીતે થઈ શકે, કોઈને રિસર્ચ પેપર આપવું છે તો સરળીકરણ કેવી રીતે થઈ શકે. એટલે ઓપન હાઉસ છે, વન વે નથી કે અમે જ અમારી પોલિસીના વખાણ કરીએ, પણ અમારે કાંઈ સુધારાની જરૂર હોય તો અમે એ સાંભળશું ને અમે એ પ્રમાણે સુધારા કરશું, હંડ્રેડ પર્સન્ટ કરશું. સૌરાષ્ટ્રમાં અત્યારે ચેકઆઉટ આવ્યું જે આપણે બધાને એટલા માટે બોલાવ્યા છે કે આપણે સાપર છે, વેરાવળ છે, જીઆઈડીસી અલગ અલગ ઘણી છે, મેટોડા છે, તો ઓલરેડી વેલ ડેવલપ છે અલગ અલગ ઉદ્યોગો, મશીન ટૂલ્સ છે, તો રાજકોટનું એક નામ છે. તો કોઈ પણ નવી વસ્તુ કોઈ છે એ સ્વીકારવા માટે આ વિસ્તાર છે જાણીતો છે. જે મોરબીનો દાખલો આપ્યો તો નળિયામાંથી અત્યારે લોકો સિરામિક સુધી પહોંચી ગયા. તો આ જો આપણે એને બતાવીએ કે ભાઈ આ એક આ સારું એક ફિલ્ડ છે, સરકારની સારી એક પોલિસી છે, આમાં અનેક તમે બાયોફ્યુલ છે, ભવિષ્ય છે બાયોફ્યુલ બધા જાણીએ છીએ આપણે, પછી ફર્ટિલાઇઝર છે, વેક્સિન છે, પછી ફાર્મા સેક્ટર છે, ફાર્મા તો Gujarat નું નામ છે એમાં. તો એ ખાલી એક જ્યાં સેન્ટ્રિક છે કે સેન્ટ્રલ Gujarat માં કે એટલા પૂરતું નહીં, પણ સૌરાષ્ટ્રમાં પણ ઉદ્યોગકારો છે એનો લાભ લેતા થાય એના માટેની આપણે આ કોશિશ છે આપણી.